પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
સંબંધ થઈ જાય તો. ગુરુ નાનકને તેમના પિતાએ ગુસ્સે થઈને વેપાર કરવા માટે 20 રૂપિયા આપ્યા અને કહ્યું કે જા, વેપાર કરીને તારો જીવન નિર્વાહ કર. ગુરુ નાનક દેવ સંત હતા. તેમણે 20 રૂપિયાની હિંગ ખરીદી અને સંતોને એક ભંડારો ચાલી રહ્યો હતો ત્યાં ગયા. તે વખતે દાળ બની રહી હતી, તેમાં હિંગનો વઘાર કરવામાં આવ્યો અને પછી બધાને દાળ પીરસવામાં આવી. લોકોએ પ્રેમથી ભોજન કર્યું અને પ્રસન્ન થયા. જ્યારે નાનક ઘેર પહોંચ્યો ત્યારે જોયું તો પિતાજી ઘણા જ નારાજ હતા. તેમણે પૂછ્યું કે પૈસાનું શું કર્યું? નાનકજીએ આખી વાત કરી અને કહ્યું કે પિતાજી, મેં એવો વેપાર કર્યો કે જે ભવિષ્યમાં 1000 ગણું થઈને પાછું આવશે. આજે ગુરુ નાનક સાહેબની યાદમાં અમૃતસરમાં સુવર્ણ મંદિર છે, જે કરોડો રૂપિયાનું છે. મિત્રો, આ ભગવાનની સાથે વેપાર કરવાનો લાભ છે. મેં વિચાર કર્યો કે કરોડોનું મંદિર કેવું હશે, એમાં ગુરુ નાનક સૂતેલા છે. મિત્રો, આ મહત્ત્વ છે ભગવાનની સાથે જોડાવાનું, તેની સાથે સંબંધ જોડવાનું. મિત્રો, કાશીમાં મોહમ્મદ સાહેબનો પવિત્ર વાળ એક શીશીમાં રાખ્યો છે. અહીંયા હજારો લાખો રૂપિયાની મસ્જિદ બની છે. જો આજે ગુરુ નાનક દેવ તથા મોહમ્મદ સાહેબ આવી જાય અને આટલા મોટા મૂલ્યવાન મકાનને જુએ તો તેમને આશ્ચર્ય થશે. મિત્રો, આ આધ્યાત્મિકતાનું મૂલ્ય છે. ભગવાનની સાથે સંબંધ બાંધ્યા પછી માણસ કેટલો મૂલ્યવાન થઈ જાય છે એ વિચાર કરવાનો વિષય છે. તે ઘણો જ કિંમતી થઈ જાય છે. નાનક, વિવેકાનંદ, મોહમ્મદ સાહેબ વગેરે મહાન થઈ ગયા. ભગવાન સાથે સંબંધ થઈ ગયા પછી માણસનું મહત્ત્વ અને મૂલ્ય બંને વધી જાય છે. એક સ્ત્રીનું લગ્ન જો એક શેઠજીની સાથે થાય અને દુર્ભાગ્યે તેના પતિનો દેહાંત થઈ જાય તો બીજા જ દિવસથી તે શેઠાણી તેની સાથે બધી જ સંપત્તિની માલિક બની જાય છે. આવું જ ભક્તનો ભગવાન સાથે સંબંધ જોડાવાથી થાય છે. ડૉક્ટરની પત્ની ડૉક્ટર, વકીલની પત્ની વકીલ અને પંડિતની પત્ની પંડિતાણી બની જાય છે. ભલેને પછી તે 5 ચોપડી જ ભણેલી કેમ ન હોય. જે રીતે ધર્મપત્ની બનીને આત્માની સાથે સંબંધ જોડવાથી તે પતિની બધી જ સંપત્તિની માલિક બની જાય, તેવું જ ભગવાન સાથે સંબંધ જોડાવાથી થાય છે. તમને બધાને મેં અહીંયા એટલા માટે બોલાવ્યા છે કે તમારા લગ્ન ભગવાન સાથે કરાવી દઉં, એટલા માટે તમારી પાસે મેં અનુષ્ઠાન કરાવ્યા છે. આ અનુષ્ઠાન તમારા લગ્નના સમયે પીઠી જોડવા, માથું ઓળવા તથા વસ્ત્રો પહેરવા જેવું છે. હું આત્માનું પરમાત્મા સાથે મિલન કરાવવા ઈચ્છું છું. આ જાદુઈ વિદ્યા છે. હું તમારો સંબંધ ભગવાન સાથે કરાવવાનું ઈચ્છું છું, જેથી તમારો સંબંધ માલદાર પતિ સાથે થઈ જાય. માલદારની સાથે સંબંધ બાંધવાથી માણસને હંમેશા ફાયદો રહે છે.